નમસ્કાર, ગુજરાત સિક્યોર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. રાયપુર પ્રાથમિક શાળામાં નિવૃત્ત આચાર્ય શ્રી મફતલાલ નાનુભાઈ મકવાણા સાહેબનો વિદાય સત્કાર સમારંભ. રાયપુર ગામની પ્રાથમિક શાળામાં લાંબા સમયથી શિક્ષણ ક્ષેત્રે ફરજ બજાવનાર અને વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટે પોતાનું જીવન સમર્પિત કરનાર આચાર્ય શ્રી મફતલાલ નાનુભાઈ મકવાણા સાહેબના નિવૃત્ત નિમિત્તે ભવ્ય વિદાય સત્કાર સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વિશિષ્ટ મહેમાનો તરીકે શ્રી કિરીટસિંહ ડાભી, માનનીય ધારાસભ્ય શ્રી ધોળકા શ્રી કાળુભાઈ ડાભી, માનનીય ધારાસભ્ય શ્રી ધંધુકા શ્રી ગોવિંદભાઈ મકવાણા, ચેરમેન શ્રી આરોગ્ય સમિતિ જિલ્લા પંચાયત અમદાવાદ શ્રી જય માર્કંડભાઈ પરીખ તથા શ્રી બિનલ જય પરીખ, ઓનર શ્રી સિદ્ધિ ગ્રુપ શ્રી અભયસંગભાઈ વિઠ્ઠલભાઈ પરમાર, સરપંચ શ્રી ગ્રામ્ય પંચાયત રાયપુર શ્રી રવિદાન ગઢવી, આચાર્ય શ્રી રાયપુર પ્રાથમિક શાળાના શિક્ષક શ્રી, એસએમસી સમિતિના સભ્ય શ્રી, વાલીગણ, ગ્રામજનો તથા વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત પ્રાર્થના ગીતથી કરવામાં આવી. ત્યારબાદ શિક્ષકશ્રીઓ અને વિદ્યાર્થીઓ શ્રી મફતલાલ મકવાણા સાહેબની કાર્યયાત્રા પર સ્મરણો વ્યક્ત કર્યા. મહેમાનોએ પોતાના સંબોધનમાં શિક્ષણ ક્ષેત્રે મકવાણા સાહેબના ઉત્કૃષ્ટ યોગદાનની પ્રશંસા કરી અને તેમના નિષ્ઠાભર્યા કાર્ય માટે શુભેચ્છાઓ પાઠવી. સમારંભના અંતે શ્રી મફતલાલ મકવાણા સાહેબે પોતાના ભાવસભર શબ્દોમાં તમામનો આભાર વ્યક્ત કર્યો અને શિક્ષક જીવનની અનુભવો વહેંચ્યા. અંતે સ્મૃતિચિહ્ન અને પુષ્પગુચ્છ અર્પણ કરી વિદાય આપી. આ પ્રસંગે સમગ્ર રાયપુર ગામના નાગરિકોએ શિક્ષણ પ્રેમી આચાર્યને માનભેર વિદાય આપી અને તેમનું યોગદાન સ્મરણીય બનાવ્યું. રિપોર્ટર નાસિર ખલીફા, Gujrat Secure News, Raipur, Dholka.